નમસ્કાર, આપ જોઈ રહ્યા છો rajniti sandesh news. હવે જોઈએ અગત્યના સમાચાર. પૂર્વ ન્યાયાધીશ સ્વાતિબેન ઠક્કર ચૌહાણ ટ્રિપલ તલાકનો ઐતિહાસિક ચુકાદો સ્ક્રીન પર લાવ્યા. ભારતના પૂર્વ મુખ્ય ન્યાયાધીશ તથા આપણા નાંદેડ ગુજરાતી સમાજની દીકરી સ્વાતિબેન ઠક્કર હવે સિનેમાની દુનિયામાં પ્રવેશ કર્યો છે. તેની પહેલી film the Saira Khan case એક વાસ્તવિક કેસથી પ્રેરિત છે, જે તેની પોતાની કોર્ટમાં આવ્યો હતો. દિલવાલે દિલજાલે, દીવાને, કયામત, દુશ્મની અને ત્રિમૂર્તિ જેવી ફિલ્મો માટે જાણીતા ફિલ્મ સર્જક કરણ રાઝદાને આ ફિલ્મનું સહલેખન અને સહ દિગ્દર્શન કર્યું છે. આ ફિલ્મ દસ ઓક્ટોબરે થિયેટરોમાં રિલીઝ થશે અને તેનું ઓફિશિયલ પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું હતું. આ ફિલ્મને સોલ ફિલ્મ્સના બેનર હેઠળ સલીમ લાલાની, નિઝાર લાલાની, શમશુ પિરાની, નિમેશ પટેલ અને અન્યોએ પ્રોડ્યુસ કરી છે. આ ફિલ્મમાં રજનીશ દુગ્ગલ, પૂનમ દુબે, કરણ રાઝદાન, આરાધના શર્મા, રાજીવ વર્મા અને મુકેશ ત્યાગીની પણ ભૂમિકા મુખ્ય ભૂમિકામાં છે. આ ફિલ્મ એક મુસ્લિમ મહિલાની દુર્દશા પર આધારિત છે, જેને એકપક્ષીય ટ્રિપલ તલાક આપીને પોતાના સંતાનોથી અલગ થઈ ગઈ હતી, જ્યારે તેના પતિએ ચાર લગ્ન કરવાનું ચાલુ રાખ્યું હતું. આ વાર્તા વ્યક્તિગત ધાર્મિક કાયદા અને ભારતના બિનસાંપ્રદાયિક કાયદા વચ્ચેના સંઘર્ષને પ્રકાશિત કરે છે. તે જ મુદ્દા પર ચૌહાણે તેમના કાર્યકાળ દરમિયાન નિર્ણાયક ચુકાદો આપ્યો હતો. આપણા ગુજરાતી સમાજની દીકરી સ્વાતિબેન ઠક્કર દ્વારા નિર્દેશિત સાયરાબાનો પિક્ચર ગુજરાતી સમાજના ભાઈઓ તથા ખાસ કરીને બહેનોએ જોવા ટોકીઝમાં નક્કી જશો એવી વિનંતી શ્રી ગુજરાતી સમાજના અધ્યક્ષ, સચિવ તેમજ કારોબારી સમિતિ વતી કરવામાં આવી છે.
નમસ્કાર બધા અમદાવાદવાસીઓ, હું આપ અ, સર્વેને સ્વાગત કરું છું અને મેઇનલી આજે હું તમને બધાને એક અમારી ટ્રુ સ્ટોરી જે જજમેન્ટ જેના ઉપર અમારી આ મૂવી આધારિત છે, સાયરા ખાન કેસ, એના બારામાં કહેવા માટે ઉપસ્થિત થયો છું. આ જે મૂવી છે અમારી, એ એક ટ્રુ સ્ટોરી ઇન્સ્પાયર્ડ, એટલે કે અમારા ડિરેક્ટર જે છે સ્વાતિ ચૌહાણ, એ પોતે જ જજ હતા. એમને એક જજમેન્ટ આપ્યું હતું એમના એક કરિયરમાં, એનાથી ખૂબ જ ઇન્સ્પાયર થયા, એમના દિલથી બહુ નજદીક હતું આ જજમેન્ટ. તો એમણે આ- આ એમના જોબમાંથી વીઆરએસ લઈને એમને ડિરેક્ટરશિપ બે વર્ષ સ્ટડી કરી અને એમને બેસિકલી આને એક મૂવીના ફોર્મમાં અમે લોકોએ ડેપિક્ટ કરી છે એમની જે જર્ની છે. અને it's a true story, it's a very beautifully portrayed. તમને બધાને બહુ નોલેજ મળશે about the Indian Constitution, about you know how the laws work in Indian Constitution, કેવી રીતે કોર્ટમાં કેવી રીતે અ, કયા લોઝ કેવી રીતે પ્રેઝન્ટ કરવામાં આવ્યા હતા વકીલો થ્રુ, કેવી રીતે આ જજમેન્ટ થયું હતું. તો હું આ બધાને રિક્વેસ્ટ કરીશ કે આપના નજદીકી સિનેમાઘરોમાં આ મૂવી રિલીઝ થાય છે આ Friday tenth October two thousand twenty ફાઇવમાં all over India. ગુજરાતમાં રિલીઝ થવા જઈ રહી છે, અમદાવાદમાં, બરોડામાં અને સુરતમાં. So I would request all the viewers, બધા વ્યુઅર્સને કે તમે તમારા નજદીકી સિનેમાઘરોમાં જઈને આ મૂવીને એન્જોય કરો અને આઈ એમ શ્યોર તમે જ્યારે બહાર આવશો તો તમે એક ઇમોશનલ અને એક સ્ટ્રોંગ મેસેજ સાથે બહાર આવશો.
And you know it will touch your heart. એ બહુ ઇમોશનલ અને this will touch deep inside your heart and you know it will it will definitely you know affect the way you think about you know uh, the constitution and India. And I'm sure તમે બહુ પોઝિટિવ અપ્રોચથી એકદમ બહાર આવશો and you will feel very proud about India and its constitution you know So you will you know also feel કે yes, you know I, I'm an Indian citizen and I'm proud to be an Indian citizen you know with this journey. Thank you.
આ Saira Khan movie શું કહેવા માંગે છે?
Saira Khan movie basically એક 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 લેડીની જર્ની ઉપર છે કે જે અ, અહીંયા રહેતી હતી, being a different nationality, outside નેશનાલિટીની હતી, અહીંયા મેરેજ કરીને આવ્યા હતા. પછી એમના હસબન્ડે જેવી રીતે એમને ટ્રીટમેન્ટ કરી, પછી એમને ફેમિલીથી જે ટ્રીટમેન્ટ મળી અને જે એમને પ્રોબ્લેમ્સ ફેસ કરવા પડ્યા you know અને એને એની જર્ની કે એ કમ્યુનિટીથી કોઈ હેલ્પ ના મળ્યો, ફેમિલીથી કોઈ હેલ્પ ના મળ્યો અને પછી એ આપણા ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશનમાં વધારે ભરોસો હતો. મતલબ ઇન્ડિયાના બહાર રહેતા હતા તો બી એમને ઇન્ડિયાના કોન્સ્ટિટ્યુશન ઉપર વધારે ટ્રસ્ટ કર્યો અને એ અહીંથી ભાગી ના ગયા, એમના હક માટે ઈ લડ્યા. એમને એક વકીલ બેસિકલી અપોઇન્ટ કર્યા, વકીલે એમની જર્ની યા એમના જે બી ફેક્ટ્સ હશે એ જજ સામે પ્રૂવ કર્યા અને ફાઇનલી જજમેન્ટ એમના ફેવરમાં આવ્યું. So it shows a courage of a woman and you know belief in Indian constitution કે yes, you know Indian constitution is not bias. Indian કોન્સ્ટિટ્યુશનની સામે તમે ફેક્ટ્સ મૂકો તો એ જે લો છે એ બધા સિટીઝન્સ માટે સેમ છે, whether it's India or outside. ભલે આઉટસાઇડના હતા પણ એ ઇન્ડિયામાં તો બી એમને એક હક મળ્યો, એમને જજમેન્ટ મળી. So this is what is about the movie no
આ કેસ કઈ સાલનો છે, ક્યારે જજમેન્ટ આવી અને કેટલા સમય સુધી કેસ ચાલ્યો છે?
આ case I think on board because આ ફેમિલી કોર્ટમાં ગયું હતું, એટલે I think આ કેસ લોન્ચ થયો હશે અરાઉન્ડ ફોર્ટીનના અને જજમેન્ટ આવી ગયું હતું in about an year's time. તો I think about વરસની આસપાસ આ કેસ ચાલ્યો હતો એમ.